સુરેન્દ્રનગર એલસીબી પીઆઈને સસ્પેન્ડ કરાતા પોલીસ બેડામાં મચ્યું ખળભળાટ. સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ સામે રેન્જ આઈજી અશોકકુમાર યાદવ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે. જી હા, છેલ્લા કેટલાક થોડાક તંત્ર જેટલી એસએમસીની રેડ પડતા સુરેન્દ્રનગર પોલીસ બદનામ થઈ છે અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની કામગીરી શકના દાયરામાં જોવા મળે છે. આ લોકલ ક્રાઇમ બ્રાન્ચ કરી શું રહ્યા છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. તેને લઈને જે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર છે ઘરે ભેગા કરવામાં આવ્યા છે, સાથે જ એલસીબીનું વિસર્જન કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરવામાં આવે તો આપ જોઈ રહ્યા છો News7India. હું છું આપણી સાથે પરમાર ભગીરથસિંહ. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી થાય છે તેવું ગૃહમંત્રીનું કહેવું છે. બીજી તરફ અવારનવાર ગુનેગાર બેફામ બનતા હોય છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ હોય તે આચરતા હોય છે. જોકે પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવે છે, પણ કેટલાક પોલીસ અધિકારીઓ નિષ્ક્રિય જોવા મળે છે. કેટલાક પોલીસ અધિકારીઓ છે તેઓની અણઆવડતને કારણે આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આચરનાર ગુનેગારો છે તે ફાવી જતા હોય છે. પરંતુ આ દિવસોમાં સુરેન્દ્રનગર એલસીબી સામે રેન્જ આઈજી અશોકકુમાર યાદવ ખૂબ નારાજ જોવા મળ્યા. જી હા, એસએમસી છેલ્લા થોડાક સમયમાં ત્રણ જેટલા એકાએક રેડ છે તે સુરેન્દ્રનગરમાં પાડવામાં આવીને મોટી માત્રામાં દારૂ હોય કે અન્ય પ્રવૃત્તિઓ છે તે ઝડપવામાં આવી છે. આના કારણે રેન્જ આઈજી અશોકકુમાર યાદવે લોકલ ક્રાઇમ બ્રાન્ચને દીધો. આમાં કહેવાય છે કે લોકલ ક્રાઇમ બ્રાન્ચ સામે લાલાંક કરી છે અને સપાટો બોલાવી દીધો. આમાં કહેવાઈ રહ્યું છે કે લોકલ ક્રાઇમ બ્રાન્ચના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે, જે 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 જાડેજા છે, તેમણે સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. સસ્પેન્ડ પાછળનું કારણ એવું છે કે એસએમસી છે ગાંધીનગરથી સુરેન્દ્રનગર ટાટડીને કાર્યવાહી કરી ચૂકી છે, પણ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઊંઘતી હતી, તેને લઈને આ કાર્યવાહી કરી છે. અને સાથે જ એટલું જ નહીં, તેમણે બીજા મહત્વનો નિર્ણય કર્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ હતો તેને વિસર્જન કરી દેવામાં આવી છે. હા, હવે લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં નવા પીઆઈની નિમણૂક થશે. નવી આખી ટીમ બનાવવામાં આવી છે અને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેને ડામવામાં આવે. આમ તો સુરેન્દ્રનગરમાં એસપી પ્રેમસુખ ડેલુના આવ્યા બાદ ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. પ્રેમસુખ ડેલુ કાર્યવાહી કરી રહ્યા છે અને ગુનેગારો છે તે ગુનો કરતા 100 વખત વિચારે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આમ તો દારૂ અને અલગ અલગ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે ત્યાં ક્યાંક ને ક્યાંક લોકલ ક્રાઇમ બ્રાન્ચ જે નિષ્ક્રિય જોવા મળી, તેને લઈને આ મોટી કાર્યવાહી રેન્જ આઈજી દ્વારા કરવામાં આવી છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Surendranagar.